શ્રી રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નંદેલાવ વિસ્તારમાં આવતી સત્યસાઈ વસ્તીમાં પૂજિત અક્ષત કળશ શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીઓના ભાઈઓ, બહેનો અને બાળકો જોડાયા હતા. સમગ્ર દેશમાં અયોધ્યાથી આવેલા શ્રી રામલલાની પૂજા કરેલા પ્રસાદીરૂપ અક્ષત ઘરે ઘરે પહોંચાડી રસ્તામાં આવતી સોસાયટીના રહીશો દ્વારા કળશ પૂજન તેમજ મહા આરતીનો લાભ લઈ રહ્યા છે. જેના ભાગરૂપે ભરૂચના નંદેલાવ વિસ્તારમાં પણ રવિવારના રોજ સત્યસાઈ વસ્તી દ્વારા ભવ્ય અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજિત અક્ષત કળશ યાત્રા ભરૂચના લિંક રોડ પર આવેલા સંકટમોચન હનુમાન મંદિર, Alpha Society, Nilkanth Society, Mayur Park, Mangalam Society, Balaji Society, Raghavnagar, Amidhara Society, Ashray Society, Jagannath મંદિર, ચામુંડા સોસાયટી, આશીર્વાદ પાર્ક, નીલમનગર, જવાહરનગર, ભૂસા સોસાયટીમાં સમાપન કરાયું હતું. આ અક્ષત કળશ યાત્રામાં વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીના પ્રમુખો, મહિલા મંડળો, ગણેશ મંડળો સહિત ભાવિક ભક્તો ડીજેના તાલે માથે અક્ષત કળશ મૂકી ઝૂમ્યા હતા. આ દરમિયાન સમગ્ર વાતાવરણ ભક્તિ અને રામમય બની ગયું હતું.